અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના લિંબાયતમાં અસ્ફાક નામના શખ્સે Reels દ્વારા માફિયા બનવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે તેને ભાઈગીરીનો ભાંડો ફોડી કાર્યવાહી શરૂ કરી. સુરત શહેરમાં સોશિયલ મીડિયા Reels દ્વારા ભાઈગીરી અને ગેંગસ્ટર સ્ટાઇલ બતાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. લિંબાયત વિસ્તારના અસ્ફાક નામના શખ્સે પોતાના માફિયા તરીકે રજૂ કરી લોકોમાં ભય ફેલાવવા Reels બનાવી સોશિયલ મીડિયામાં મૂકી. તેની સામે મારામારીનો કેસ નોંધાયેલો હોવા છતાં તેણે આ પ્રયાસ ચાલુ રાખ્યો. પોલીસની નજરમાં વિડીયો આવતા જ તપાસ શરૂ થઈ અને અસ્ફાકની ભાઈગીરીનો ખેલ ઉલટો પડ્યો. સુરત પોલીસ આવા તત્વોને ઝડપી કાયદાનું ભાન કરાવી રહી છે, જેથી શહેરમાં શાંતિ જળવાઈ રહે અને આ ઘટનાએ સ્પષ્ટ કર્યું છે કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરનારાઓ સામે પોલીસ સખત કાર્યવાહી કરવા તૈયાર છે.
मेरा नाम अशफाक रऊफ शाह, मैं लिंबायत में रहता हूँ। मैं आगे मारामारी गुना में पकड़ाया था। अब मैं सुधरना चाहता हूँ। मैं रील बनाया था, वो अकाउंट भी डिलीट कर दिया। अब भी अच्छी लाइफ जी और गलत रील मत बनाओ।